હવેથી સુરતી લોચો ક્યારે બહાર લારી પર નહીં ખાવ, એટલો સરસ ઘરે બને છે કે ખાતા રહી જશો. અને હા, રેસીપી ગમે તો મારા પેજને અને મારી ચેનલને ફોલો કરી લેજો. ખૂબ ટેસ્ટી બને છે. ચાલો રીત જોઈ લઈએ. બે કપ જેટલી ચણાની દાળ લેવાની છે. પાણીથી ધોઈને તેમાં ગરમ પાણી ઉમેરી ચાર કલાક માટે પલાળી દઈએ. ત્યાર પછી દાળ પલળી જાય એટલે મિક્સર જારમાં ઉમેરતા જશું. તેમાં હળદર પાવડર, દહીં ઉમેરી, પાણી ઉમેરતા જઈને તેનું ખીરું કરી લઈએ. ખીરું જાડું રાખવાનું છે. ત્યાર પછી તેને છ કલાક ફર્મેન્ટ થવા માટે મૂકીએ. જીરું, મરી, સંચળ પાવડર, આમચૂર પાવડર, લાલ મરચું અને ગરમ મસાલો ઉમેરી લોચાનો પાવડર બનાવી લઈએ. એનાથી લોચો ટેસ્ટી લાગે છે. ત્યાર પછી જુઓ કેટલું સરસ ફર્મેન્ટેશન થયું છે. ત્યાર પછી આદુ મરચાંની પેસ્ટ, મીઠું, તેલ અને થોડું થોડું પાણી ઉમેરીને સરસ એવું પતલું બેટર બનાવીશું. ફૂલ વીડિયો જોવો હોય તો મારા ફેસબુક પેજ પર પણ છે અને યુટ્યુબ ચેનલ પર પણ છે, જેમાં મેં ચટણી અને ખમણ બનાવવાની પણ પ્રોસેસ બતાવી છે. પતલું ખીરું રાખીને ચપટી જેટલું ખાવાનું સોડા ઉમેરી ફાસ્ટ ફ્લેમ પર સાતથી આઠ મિનિટ માટે સ્ટીમ કરીશું. અને વીડિયો ગમે તો શેર કરી દેજો.